રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદની આગાહી છે એટલે કે વર્ષ બે હજાર પચીસની વિદાય પણ માવઠાના વરસાદ સાથે થશે અને વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત છે એ પણ માવઠાના વરસાદ સાથે થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે અત્યારે પણ ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પર પસાર થઈ રહ્યા છે જેમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ અત્યારે આગળ વધી રહ્યું છે ને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે પાકિસ્તાનના અનેક વિસ્તારો ઉપર ઘેરાયેલું છે અને એની લેયર છે એ ગુજરાત સુધી લંબાય તેવી પૂરી શક્યતાઓ છે જેને કારણે તારીખ ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ થી રાજ્યના હવામાનની અંદર પલટો આવશે અનેક જગ્યાએ ઘાટા વાદળો જોવા મળશે અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ એમ બે દિવસ સુધી રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી તેવું એક અનુમાન છે જે વરસાદની શક્યતાઓ છે એ વધુ પડતા કચ્છના તમામ વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ માવઠાના વરસાદના ઝાપટા પડી શકે છે જોકે આ માવઠાના વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય ક્ષીમિત વિસ્તારોમાં હશે છૂટાછવાયા વિસ્તારમાં હશે અને વરસાદની તીવ્રતા છે એ પણ સામાન્ય હશે પણ સૌરાષ્ટ્રના લગભગ મોરબી સુરેન્દ્રનગર રાજકોટ જૂનાગઢ પોરબંદર દ્વારકા જામનગર જેવા તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડી શકે છે દરિયાકાંઠાની અંદર ભાવનગર અમરેલી અને ગીર સોમનાથ જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતની અંદર પણ કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટાઓ પડશે નહીતર દક્ષિણ ગુજરાતની અંદર મોટાભાગે વાતાવરણની અંદર પલટો જોવા મળશે વાદળાયું વાતાવરણ જોવા મળશે કચ્છની અંદર પણ મોટા ભાગે લગભગ ઘણા બધા વિસ્તારોની વિસ્તારોની અંદર અંદર વાતાવરણ અને અનેક માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે કચ્છની અંદર વાગડ વિસ્તાર હોય પાથળ હોય ખડીર હોય કે બંને વિસ્તાર હોય તમામ વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે માવઠાના ઝાપટાની તીવ્રતા છે એ કચ્છ જિલ્લાની અંદર થોડીક વધારે રહી શકે છે ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ અને વાવથરા જિલ્લા જેવા વિસ્તારો છે એની અંદર હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓથી નોંધાઈ શકે છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ત્રીસ તારીખથી જે હવામાનમાં પલટો આવી જશે ત્રીસ તારીખે ઘાટા વાદળ થવાનું ચાલુ થઈ જશે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ માવઠાના ઝાપટા પડે અને એવી જ રીતે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પણ છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજ્યના હવામાનમાં પલટો પણ આવશે અનેક જગ્યાએ માવઠાના વરસાદ પણ થશે અને બે તારીખથી ધીમે ધીમે ફરીથી આપણું હવામાન છે એ રાબેતા મુજબ થતું જોવા મળશે ખાસ કરીને આ માવઠાના વરસાદ પડીએ ઝાપટાઓ પડીએ ત્યાર પછી બે ત્રણ તારીખથી ધીમે ધીમે ઠંડીની શરૂઆત છે એ પણ થશે ને એક પ્રકારે કોલ્ડ વેવનો રાઉન્ડ આવે અને તીવ્ર ઠંડીની શરૂઆત થાય તેવી પણ શક્યતાઓ છે ખાસ અત્યારે આપણે જે પ્રમાણે હવામાનમાં પલટો જે છે એની શક્યતા ખૂબ વધી રહી છે અને ક્લાઇમેટ ચેન્જ અને ખોરવાતું જતું જે વેધર છે આપણું એને કારણે વારંવાર માવઠા થઈ રહ્યા છે ઠંડીની જગ્યાએ આપણે ખૂબ ઠંડી નથી જોવા મળતી અને એમાં પણ વધુ એક માવઠો આવી રહ્યું છે એટલે દરેક ખેડૂત ભાઈઓ આ માવઠાના વરસાદ પડવાના છે જેની નોંધ લેવાની છે